રામ રામ, જય મોમાઈમાં, જય ઉમિયામાં, હર હર Mhadev. કેમ છો બધા? સ્વાગત છે તમારું ધર્મ ભક્તિ ચેનલમાં. કૃપા કરી અમારી સાથે ધર્મ અને ભક્તિની વાતો માટે જોડ્યા રહો. ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરો, જેથી તમને ધર્મ અને ભક્તિના લગતા વિડીયો મળતા રહે. તો આજે આપણે વાત કરીશું પિતૃદોષ અને એના લક્ષણો તથા એના ઉપાયો માટે. તો ચાલો આપણે શરૂઆત કરીએ. પિતૃદોષનું એક કારણ મહત્વનું એ હોય છે કે તમારા પૂર્વજો નારાજ હોય તમારાથી, કે એમની કોઈ કામના હોય, તો એ કામનાના લીધે એ લોકો આપણા કામોમાં અડચણ નાખે છે. ના કે આપને નુકસાની પહોંચાડવા, પણ એટલા માટે નાખે છે કેમ કે એ તમને જાણ કરવા માગે છે કે અમારી ઈચ્છા છે કે તમે અમને મુક્તિ આપો, મોક્ષ અપાવો, એના માટે નાખે છે. તો સર્વપ્રથમ આપણે એમના લક્ષણો જાણીશું. શરીરમાં નબળાઈ રહેવી, ઘરમાં વારંવાર બીમારી આવવી, ઘરમાં વૃક્ષ છોડનું સુકાઈ જવું, સપનામાં કોઈ વારંવાર જ પૂર્વજ દેખાવા, મતલબ તમારા પિતૃઓ દેખાવા, વારંવાર ઘરમાં ઝઘડા થવા, પરિવારમાં સતત કજિયો કંકાસ થવો, સંતાન પ્રાપ્તિમાં મુશ્કેલી થવી, વેપારમાં નોકરીમાં સંકટ થવું, દરેક કાર્યમાં નિષ્ફળતા જવી, વારંવાર કોઈ પણ વ્યક્તિ બીમાર પડવું, આકસ્મિક મૃત્યુ થવા, માંદગી લાંબા સમય સુધી રહે, પરિવારમાં વિકલાંગ બાળકોનો જન્મ થવો, બાળકો દ્વારા અપમાનજનક શબ્દ, ત્રાસદાયી વર્તન, લગ્ન ન થવા, બાળકોનું કુમાર્ગે જતું રહેવું, સંપત્તિમાં ઘટાડો થવો, તમે કોઈ પણ કાર્ય કરો તો એમાં તમને વારંવાર નિષ્ફળતા મળવી, આ બધા કારણો, હજી ઘણા ઘણા કારણો છે. આપણે એવું જોવા જઈએ તો પાસઠ ટકા જેવા કારણો જે જીવનમાં એવા છે જે આપણે પિતૃદોષના કારણે સંપડાઈ ગયા છીએ. કેમ? કેમ કે પહેલાંના જમાનામાં આપણા જે પણ પૂર્વજો હતા, આપણા જે વડીલો હતા, એ અનુસરણ કરતા કે ભાઈ ભાદરવો મહિનો આવે છે તો એમાં બ્રહ્મભોજન કરાવવું, પિંડદાન કરવું, કાગવાસ નાખવી, એ અચૂક કરતા, ચૂક્યા વગર કરતા એ લોકો. એટલે એમના જીવનમાં રોગ નહોતા, કોઈ પણ પ્રકારની તકલીફ નહોતી, ન આર્થિક ન માનસિક. પિતૃદોષનું મુખ્ય કારણ એક છે માનસિક બીમારીઓ. ઘરના મુખ્યના મગજ ન ચાલવા, ઘરના જુવાન બાળકો હોય એમના મગજ ન ચાલવા, આ મુખ્ય કારણો પિતૃદોષના છે. તો પિતૃદોષના નિવારણ માટે તમે ઘરે પણ તમારી જાતે કરી શકો. જેમ કે અમારા ગુરુ મારા ગુરુ એવા જે બારજા ધામવાળા ખૂંખારમાં મેલડી, બરાબર છે, જેમના અમુક ઉપાયો જે મેં અમને દેખાડેલા છે, જેમ કે તમારે પાણીયારે પિતૃને બે અગરબત્તી કરીને ગ્લાસ ધરવા, તમે ન જાણતા હોય તો તમારા પિતૃઓને એમના નામે દાન પુણ્ય કરવું કે ભાઈ અમારા જે પણ પિતૃઓ છે તો એમના નામે અમે તમે આ દાન પુણ્ય કરીએ છીએ. આ બે સરળ ઉપાય છે. પછી જો તમારે વિધિવત કોઈ પૂજા જ કરવી હોય, બરાબર છે, તો એ પૂજાની વિગતવાર અમે તમને માહિતી આપશું. પૂર્વજોને પ્રસન્ન અને પિતૃઓની મુક્તિ માટે સૌપ્રથમ તમારે કરવું હોય તો તર્પણ, પિંડદાન અને શ્રાદ્ધની વિધિ કરવી જોઈએ. જે અત્યારે આપણે પિતૃપક્ષ ચાલી રહ્યો છે, ભાદરવાના કૃષ્ણ પક્ષના જે વદ કહીએ ને આપણે, વદ પક્ષમાં જે પંદર દિવસ અને સોળ શ્રાદ્ધ નાખવામાં આવે છે, બરાબર છે, તો એમાં તમારે જેટલું બને એટલું તમારા પિતૃના નામે દાન પુણ્ય કરો, જેથી એમની આત્મા સંતુષ્ટ પામે. અને એમને પ્રાર્થના કરો કે કોઈ પણ અમારા પિતૃઓ હોય, એમની કોઈ પણ ઈચ્છા અધૂરી હોય તો એમના નામથી અમે ભગવાન નારાયણ પરમાત્માની સાક્ષીએ અર્પણ કરો કે આ એમના ખાતામાં આપજો. અને એને દૂર કરવાના ઉપાય, બ્રાહ્મણોને ભોજન કરાવવું, એમની મૃત્યુની તારીખ હોય અથવા તો સર્વપિતૃ અમાસ છેલ્લે આવે છે, તમને તમારા પૂર્વજની મૃત્યુની તારીખ ખબર ના હોય તો છેલ્લે એક સર્વપિતૃ અમાસ આવે છે, એ દિવસ દરમિયાન તમે દરેક પિતૃઓનું પુણ્યદાન અને એમની પિંડદાન તર્પણ કરી શકો છો. પીપળાના જળમાં ફૂલ, દૂધ, કાળા તલ અર્પણ કરી તમે પૂર્વજને યાદ કરો. ગાયને ગોળ ખવડાવો. naranbali પૂજા અને પિતૃ ગાયત્રી વિધિ. naranbali પૂજા અને પિતૃ ગાયત્રી વિધિ ક્યારે કરવી પડે એ અલગ આખો વિષય છે, એટલે એના ઉપર આપણે અલગથી ક્યારેક બનાવીશું વિડીયો. પીપળા વૃક્ષ વાવવાનું, પૂર્વજોના મોક્ષ માટે પ્રાર્થના કરવી, પીપળામાં જળનું સિંચન કરવું, પ્રભુ મહાદેવની આંકડાથી સોમવારે પૂજા કરવી. અનેક મંત્ર છે, લખો હોય તો લખી લો. ઓમ સર્વ પિતૃ દેવતાભ્યો નમઃ, પ્રથમ પિતૃ નારાયણ નમઃ, નમો ભગવતે વાસુદેવાય. આ મંત્ર છે. આ મંત્ર બોલતા બોલતા પણ તમે પીપળામાં જળમાં સિંચન કરી શકો છો. આ મંત્રની માળા અર્પણ કરી પણ તમે આપી શકો છો. સોમવતી અમાસ પિતૃભોગ ચડાવો. સોમવતી અમાસના લીધે ગાયના છાણને બાળીને તેના પર ઘી ચડાવો. સૂર્યોદય સમયે ભાસ્કરને જળ અર્પણ કરો અને ગાયત્રી મંત્રનો સંપૂર્ણ સ્પષ્ટતાથી એક એક ઉચ્ચારણ સાથે જો આવડતો હોય તો જ જાપ કરવો, નકર મહાદેવનો ગાયત્રી મંત્રનો જાપ કરવો તમારે.
એક મંત્ર મેં તમને આપ્યો, ઓમ સર્વ પિતૃદેવતાભ્યો નમઃ, પ્રથમ પિતૃ નારાયણ નમઃ, નમો ભગવતે વાસુદેવાય. અથવા તો Mhadev ને સોમવારના દિવસે આંકડાના પુષ્પ અર્પણ કરવા અને પ્રાર્થના કરવી કે અમારા પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય, શાંતિની પ્રાપ્તિ થાય, એમને કોઈ પણ પ્રકારનો કષ્ટ હોય તો એ દૂર થાય. એક વાત ખાસ ધ્યાનમાં રાખવી કે કોઈ પણ વ્યક્તિ પિતૃ પૂજા કરતું હોય કે એમની આસ્થા, એની એમનો ભાવ, એની એમાં એમાં એમની શ્રદ્ધા જોડાયેલી હોય, તો ક્યારે પણ એમાં આપણે વચ્ચે એમની વાત કાપવી નહીં, એમના કોઈ પણ કાર્ય વિધિમાં આપણે હસ્તક્ષેપ કરવો નહીં. પિતૃકાર્યમાં વર્ષમાં નવ્વાણું દિવસ હોય છે, જેમાં બાર મૃત્યુતિથિ, બાર અમાવસ્યા, બાર પૂર્ણિમા, બાર સંક્રાંતિ, બાર વૈધૃતિ યોગ, ચોવીસ એકાદશી અને પંદર દિવસ શ્રાદ્ધ હોય છે. હવે તમારે દાનમાં શું શું આપવાનું? તો તમે અન્નનું દાન કરી શકો છો, બીજું કપડાનું દાન પણ તમે કરી શકો છો, કાળા તલનું દાન કરી શકો છો, ઘી અને ગોળનું અલગ અલગ દાન કરી શકો છો. ગાયનું દાન જે શક્ય નથી અત્યારે, બરાબર છે, પણ જો તમારી શક્તિ હોય તો તમે એક ચાંદીની નાની ગાય પણ દાનમાં આપી શકો છો. લોખંડથી બનેલા વાસણોનું દાન કરવું નહીં પિતૃપક્ષમાં. આ સિવાય તમે પિત્તળ, સોના, ચાંદીના વાસણો દાન કરી શકો છો. કઈ કઈ વસ્તુનું દાન ન કરવું જોઈએ? ચામડાની વસ્તુ, લોખંડની વસ્તુ, જૂના કપડાં, કાળા કપડાં, તેલ, બચેલો ખોરાક, આ વસ્તુનું દાન ન કરવું જોઈએ. ટૂંકમાં કહું તો પિતૃઓને રાજી કરવા માટે આ સોળ દિવસમાં તમારે એમના નામથી મારા શબ્દ રટી લો, બરાબર? તમે કે મારા જે પણ પૂર્વજ, મારા પિતૃઓ જે કોઈ પણ પ્રકારના કષ્ટમાં હોય, પ્રેત યોનિમાં હોય, તો હે પરમપિતા પરમેશ્વર, હું એમના નામે આ દાન પુણ્ય કરું છું, એમને શાંતિ, એમને મોક્ષ અપાવજો. આટલી પ્રાર્થના સાથે જસ્ટ તમે દાન પુણ્ય કરશો તો પણ તમે પિતૃદોષમાંથી નિરંતર હળવે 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 બહાર નીકળતા રહેશો અને એમની અસીમ કૃપા પ્રાપ્ત થશે. હવે પિતૃદોષ અલગ અલગ ઘણા પ્રકારના હોય છે. કોઈ અપમૃત્યુમાં ગયું હોય, કોઈ અધૂરી ઈચ્છામાં ગયું હોય, તો એ તમારે એમને પ્રાર્થના કરવાની કે તમારી કોઈ પણ ઈચ્છા હોય, તમને વારંવાર સપને આવતા હોય તો બે અગરબત્તી તમે કરો પાણીયારે તમારા, અને એમને પ્રાર્થના કરો કે હે પિતૃદેવ, તમે મને આજે સપને આવ્યા હતા, તમારી કોઈ પણ ઈચ્છા હોય તો હું યથાશક્તિ યથા સમયે કરીશ, તમે મને એ જાણ કરો.
અને તમારો કોઈ પણ પ્રશ્ન હોય પિતૃઓને લગતો તો અમને કમેન્ટમાં તમે પ્રશ્ન કરી શકો છો. અમે એનો યથાશક્તિ અમારા ગુરુઓને પૂછીને અમારી સમજૂતીથી શાસ્ત્રોક્ત વિધિથી જે બનશે એ અમે તમને પૂરી પાડીશું. તો આજે હતું આ પિતૃઓને લગતું. પિતૃ ઉપર તો આખો કદાચ કલાક બોલવા બેસું ને તો પણ ઓછું છે. રામ રામ, જય દ્વારકાધીશ. ચેનલને હજી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અવશ્ય કરી લેજો. ધર્મ અને ભક્તિમાં જો તમે અમારો સાથ દેશો તો તમારું જીવન પ્રભુ પરમાત્મા રામ Mhadev નારાયણની કૃપાથી જરૂર ને જરૂર સફળ બનાવીશું. રામ રામ. પ્રકૃતિનું જતન અવશ્ય કરજો. જય શ્રી રામ.